નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખરેખર ખૂબ ધ્યાનથી સાંભળજો, ખૂબ ધ્યાનથી જોજો. આપણા જીવનમાં લાલ કલરનું એક મહત્ત્વ છે. મંગળ કાર્ય લાલ કલરથી જોડાયેલો છે. લાલ કલર આપણા ધર્મમાં, આપણા શુભ કાર્યમાં શુભ માનવામાં આવે છે. આપણા માંગલિક કાર્ય, આપણે એમ કહીએ કે ભાઈ માંગલિક કાર્ય, તો માંગલિક કાર્યનું નામ આવે એટલે આપણે કુમકુમનું તિલક, લાલ કલર, આ બધી વસ્તુ યાદ આવે, બરાબર? મિત્રો, આપણા જીવનમાં ઘણી વખત આપણે એવા પ્રસંગો જોઈએ છે ત્યારે આપણને એમ થાય કે ભાઈ આટલા સરસ પ્રસંગમાં અડચણ આવી તો કેમ આવી? કોઈ બહુ જ સરસ સુખદ પ્રસંગ હોય ને એમાં કોઈ દુઃખદ ઘટના બની જાય, કોઈ દુર્ઘટના ઘટી જાય, કોઈક બીમાર પડી જાય, કોઈકનું મોત થઈ જાય, તો આવી ઘટનાઓ ઘટતી હોય ત્યારે માણસ અત્યંત દુઃખી થાય છે. પણ આવી ઘટના ઘટવાનું કારણ શું? એવું તો શું થાય છે કે ભાઈ આવી ઘટનાઓ અચાનક ઘટી જાય અને આખા પ્રસંગની મજા બગડી જાય? તો મિત્રો, આજે છે ને એ છે આપણા માંગલિક કાર્યમાં આવતા વિઘ્ન એ કેમ આવે છે એની જાણકારી આપણે રાખતા નથી, એની પર આપણું ધ્યાન હોતું નથી અને પછી આપણે આનું કારણ શોધવા નીકળીએ તો એ કારણ ન મળે. પણ મિત્રો, હમણાં છે ને અચાનક ઉપરા ઉપરી આવા બનાવો મારી સમક્ષ આવ્યા. આજે 22-23 વર્ષથી હું જન્માક્ષર જોઉં છું ત્યારથી લોકો આવા પ્રસંગો લઈને આવે છે કે ભાઈ આવું અચાનક થઈ જાય છે, ઘણી બધી તકલીફ પડે છે. ને અમે તો છે ને કોઈ પ્રસંગ મનાવતા પહેલાં ડરીએ છીએ કે કંઈક આવું તો ન થાય. અને મિત્રો, આ વાત આપણે માનવી પડે છે. જ્યારે એના પ્રસંગોનું વર્ણન જોઈએ ને ત્યારે આપણને ખબર પડે કે સાલી આ વાત આ રીતે બની. પણ મિત્રો, ઘણા લાંબા સમયથી આ વસ્તુને હું સાંભળતો આવ્યો ત્યારે મેં છે ને એક નાનકડું રિસર્ચ જોયું. લાલ કિતાબમાં ઉપાયો જાણવાનું, ઉપાયો બનાવવાનું, ઉપાયો કરવાનું એક અલગ જ વિજ્ઞાન છે અને એનું એક શાસ્ત્ર કિતાબમાં અપાયેલું છે કે જો તમે એને સમજો, જાણો તો તમને ખ્યાલ આવે કે ના, ખરેખર આમાં કંઈક દમ છે અને એને જો આપણે ધ્યાનમાં રાખીએ તો ચોક્કસ આપણે આમાંથી બચી શકીએ છીએ.
તો મિત્રો, આજના વિડીયોમાં મારે વાત કરવી છે એવી 5 વસ્તુ જેનો અનાદર, જેનું અપમાન, એનો વ્યય ખોટી જગ્યા પર થાય તો આવા પ્રસંગો બને. આપણે આ વસ્તુને ધ્યાનમાં લેતા જ નથી અને ક્યારે બી આપણે એની કદર કરી નથી. જ્યાં ત્યાં જે તે રીતે આપણે એનો વ્યય કરીએ છીએ, એને ડિસ્ટ્રોય કરીએ છીએ, એને ફેંકી દઈએ છીએ અને પછી આપણે માંગીએ છીએ કે ભાઈ આમાં મને છુટકારો મળે, આમાંથી મને નુકસાન ન થાય, તો કેવી રીતે ચાલે? એ શક્ય નથી. આ બધી વસ્તુને જો તમે ધ્યાનમાં રાખો ને તો આવા પ્રસંગો ક્યારે પણ બનતા નથી. કારણ કે ભગવાને આપણને વિચારવાની, સમજવાની, વિચારીને કામ કરવાની, કોઈ વસ્તુ સારી ખરાબ ઓળખવાની શક્તિ આપેલી છે અને આપણે એને સમજતા નથી. મેં એવા ઘણા લોકો જોયા છે કે જે આવી વાતમાં માન્યતા રાખતા જ નથી, એને માનવા તૈયાર જ નથી. તો ચોક્કસ આપણે આ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ. ઘણી બધી જગ્યા પર આ 5 વસ્તુ જે હું જણાવીશ ને એનું અપમાન થાય છે ને એને કારણે તમારા ઘરોમાં, તમારા જીવનમાં, તમારી જિંદગીમાં સારા કામોમાં અડચણ આવે છે. અને મિત્રો, આજની વાત મેં તમને થોડીક તો જણાવી દી, લાલ કલર, બરાબર? તો સૌથી પહેલી વાત આ છે કે લાલ કલર એ મંગળ છે અને મંગળની એવી 5 વસ્તુ છે, જો તમે એનું ધ્યાન ન રાખો, એની પર પૂરતું તમારું ધ્યાન ન હોય ને એ ગમે તે જગ્યા પર એનો વ્યય થાય, એનું અપમાન થાય, કોઈના પગ નીચે આવે ત્યારે તકલીફ પડે છે. હવે આપણે બહુ સિમ્પલ વાત કરીએ ને, એક સાદી સીધી વાત, તો આપણા ઘરના ફ્લોરિંગમાં લાલ કલર આવે ને ત્યારે ઘણા બધા મોટા પ્રોબ્લેમ્સ આપણા જીવનમાં આવતા હોય ને એવા ઘરોમાં જો કોઈનો મંગળ ખરાબ હોય કુંડળીમાં અને એના ઘરમાં ફ્લોરિંગમાં લાલ કલર વપરાયેલો હોય તો તકલીફ પડે. તો આજે છે ને મિત્રો, 5 વસ્તુ મારે કહેવી છે. એ 5 વસ્તુને જીવનમાં ક્યારેય પણ ગમે ત્યાં નાખો નહીં, એનું અપમાન નહીં કરો. કારણ કે એ મંગળની વસ્તુ છે અને મંગળની વસ્તુને જો તમે અપમાનિત કરશો તો મંગળ તમારું અપમાન કરશે. મંગળ એટલે તમારું શુભ કાર્ય. આપણે લખીએ છીએ ને ભાઈ, અમારે ત્યાંના માંગલિક પ્રસંગો, સારા પ્રસંગો, તો એમાં આપણે એ જ ગ્રહની વસ્તુનું અપમાન કરીએ ત્યારે તકલીફ પડે છે. આપણે બહુ જ સમજદારી બતાવવી પડશે આ સમયમાં, નહીં તો આપની તકલીફો વધતી જાય. આપણે લગ્નના જન્માક્ષર મેળવીએ ત્યારે સૌથી પહેલાં આપણે મંગળ જોઈએ છે. દીકરાની કુંડલીમાં, દીકરીની કુંડલીમાં મંગળ ક્યાં છે?
હવે મંગળ જોયા પછી લગ્ન નક્કી થાય છે. ભાઈ, પહેલે મંગળ છે, ચોથે મંગળ છે, સાતમે મંગળ છે, આઠમે મંગળ છે, બારમે મંગળ, તો કે કુંડળી માંગલિક થઈ. કુંડળી માંગલિકથી કોઈ પ્રોબ્લેમ નથી આવતો, પણ જ્યારે તમે મંગળની ઉપેક્ષા કરો છો, એને સમજતા નથી, ત્યારે તમને આ તકલીફ પડે છે. તો આજનો વિડીયો છે ને, જેના જેના ઘરમાં કોઈ સારા માંગલિક કાર્યમાં દુર્ઘટના ઘટે છે એવા લોકોએ ધ્યાનમાં લેવાનો છે. એ લોકોએ બરાબર ધ્યાન આપીને સાંભળવાનો છે, આ વિડીયો જોવાનો છે કે ભાઈ મારે ત્યાં આ વસ્તુ થાય છે અને એને કારણે મારે ત્યાં માંગલિક પ્રસંગમાં દુર્ઘટના ઘટે, કોઈ અડચણ આવે છે. ઘણા ઘરોમાં જેવો શુભ પ્રસંગ નક્કી થાય, માંગલિક કાર્ય નક્કી થાય એટલે કોઈકનું મોત થાય. આવું જેના ઘરમાં થાય એને જોવાનું છે. કોઈ સારો પ્રસંગ આવે ત્યારે બે ભાઈઓ લડે છે, એ લોકો માટે આજનો વિડીયો જરૂરી છે. કોઈ માંગલિક પ્રસંગ થાય છે, કુટુંબ ભેગું થાય છે ને કુટુંબમાં અચૂક ઝઘડો થાય, અચૂક, એવો કોઈ પ્રસંગ જ ન જાય કે જેમાં ઝઘડો ન થાય. ઝઘડો થાય, મનામ ના થાય, જેમ તેમ પ્રસંગ પૂરો કરાય, પેલું આપણું જે મોરલ હોય એ તૂટી જાય, આપણો જે ઉત્સાહ હોય તે ઘટી જાય ને આપણા જે શુભ પ્રસંગ માનવાની જે ઈચ્છાઓ છે ને તે બધી મરી પરવારે. આવું જેને ત્યાં થાય છે એ લોકોએ આજનો વિડીયો બરાબર ધ્યાનથી સાંભળવાનો છે. બીજી એક ઘટના ઘટે છે કે કોઈ સારો માંગલિક પ્રસંગ નક્કી થાય, એની તૈયારી થાય ને ઘરમાં કોઈ માંદું પડી જાય, એના માટે આપણે હોસ્પિટલ દોડવું પડે, એને લઈને જવું પડે, એની સેવા કરવી પડે. આ બધી ઘટનાઓ જ્યારે થાય છે ને ત્યારે આપણે દુઃખ થાય છે કે ભાઈ શું આપણા જીવનમાં કોઈ સારો પ્રસંગ ઉત્સાહથી મનાવવાનો સમય લખ્યો નથી ભગવાને? કેમ મંગળ આવું કરે છે આપણી સાથે? ઘણાના જીવનમાં કોઈ સારા પ્રસંગે એવો ઝઘડો થઈ જાય કે કોર્ટ સુધી વાત ચાલી જાય, ભાઈ ભાઈ લડી લે, મિલકતોના ભાગલા પડી જાય. તો આવી બધી ઘટનાઓ જ્યાં થાય છે ને ત્યાં બહુ અચૂકપણે કહું, હું જે વાત કહેવા જઈશ ને એમાં કદાચ તમારો વિશ્વાસ પણ નહીં આવે, પણ જ્યારે તમારું ધ્યાન જશે ત્યારે તમે માની લેશો કે ના સાલું આ પરફેક્ટ થાય છે અને આને કારણે જ આ ઝઘડાઓ થાય છે. તો મિત્રો, આ બધી બાબતો ત્યારે જ બને છે જ્યારે આપણે મંગળની ઉપેક્ષા કરીએ છીએ, મંગળનું અપમાન કરીએ છીએ, મંગળને મંગળ માનતા નથી, ત્યારે આપણે આ વસ્તુ ભોગવવાની આવે છે. અને જો તમે આ વસ્તુને જીવનમાં નહીં જોડો તો તમને તકલીફ થશે.
બરાબર? એમાં સૌથી પહેલી વાત છે, તમારા ઘરમાં ફ્લોરિંગમાં લાલ કલર ક્યારેય વપરાવવો ન જોઈએ. તમારા ઘરમાં લાલ કપડું છે, એને તમે ઉકરડે નાખી રાખશો ને તો બી મંગળ નારાજ. તો લાલ કલરનું એક સન્માન જાળવો એ શુભ છે, એ સારો છે. તો એ મંગળને આપણે હંમેશા સાચવીને રાખવું જોઈએ. તમે જોજો, જે લોકોના ઘરમાં લાલ કલરની આમન્યા નથી એ લોકોને હંમેશા નુકસાન થાય છે. આના પછી બીજી વસ્તુ છે ખાંડ. ખાંડ તમારા ઘરમાં ગમે ત્યાં પડી છે, ગમે તે રીતે તમે એને રાખો છો, એની સાફ સફાઈ નથી જળવાતી, એને યોગ્ય જગ્યાએ નથી મુકાતી, કોઈ ભંગાર જેવી ગંદકી પડી છે ત્યાં તમારી ખાંડનો સ્ટોરેજ છે, તો પણ તમને આ નુકસાન થશે. મધ, મધ એ પ્યોર મંગળ છે અને મધને જો તમે સાચવતા નથી, મધને ચોખ્ખું નથી રાખતા, મધને એની જગ્યા પર સાચવીને નથી મૂકતા, મધ ગમે ત્યાં પડ્યું છે, વરસ બે વરસ સુધી તમે એની દરકાર નથી કરી, તો પણ તમને આ નુકસાન થાય. તો આની કાળજી રાખો. આ બધી મંગળની વસ્તુ છે અને તમે જે વસ્તુ સાંભળો છો એને ખાલી વિચારો કે તમે સારા કામમાં સૌથી પહેલાં એને શોધો છો. શોધીએ છીએ ને આપણે. મધ ભગવાનના સ્નાનમાં જોઈએ, પંચામૃતમાં જોઈએ, ખાંડ ભગવાનના એમાં જોઈએ, પંચામૃતમાં એને ઉમેરવામાં આવે. તો આ બધી વસ્તુને આપણે બગાડીએ છીએ, એનું અપમાન કરીએ છીએ. ખાંડવાળા હાથ ઘણી વખત લોકો પાણીમાં ગમે ત્યાં ધોઈ નાખે છે, એવું નહીં કરો. બરાબર હાથ સાફ કરો. ખાંડ એની જે તમારો સ્ટોક છે, જે બરણી છે, તમારું ડબ્બો છે, એમાં એને બરાબર એ કરો, પછી હાથ ધુઓ. ગમે ત્યારે ખાંડ તમે તમારા બેસિનમાં કે ચોકડીમાં વહાવી દેશો તો નુકસાન છે, ધ્યાન રાખજો. એ જ રીતે મધને પણ તમે એ જ રીતે જાળવો, નહીં તો નુકસાન થશે. કંકુ, કંકુને બી તમે ગમે ત્યાં નાખી દેશો તો તકલીફ પડશે. હવે મસૂર, મસૂરને પણ મંગળ જ મનાયેલો છે અને મસૂર એ મંગળનું ધાન છે. તો મસૂર ક્યારે તમારા પગ નીચે નહીં આવવા જોઈએ. મસૂર જ્યારે જ્યારે બી તમારા પગ નીચે આવશે તો નુકસાન થશે. મસૂર આપણે જ્યારે આખા મસૂર મરઘાને ખવડાવીએ ને ત્યારે ગુરુમંગલનો એવો સરસ યોગ બને કે આપણા જીવનમાં જે દુઃખ દર્દ હોય ને તે દૂર થાય. પણ એ જ મસૂરને જો આપણે ગમે ત્યાં નાખી દઈએ ને પગ નીચે અટવાઈ છે તો એ આપણા માટે નુકસાન કરતા થાય છે.
મસૂરને છે ને તમે જોજો, કોઈ બી જ્યોતિષી ઉપાયમાં જોશો ને તો મસૂર ક્યાં તો મરઘાને ખવડાવવામાં આવશે, ક્યાં મંદિરમાં દાન કરવાના, અને એક ત્રીજી જગ્યા છે પાણીમાં વહાવવાના. પાણીમાં વહાવશો તો ચોક્કસ તમને નુકસાન નહીં થાય, પણ ગમે ત્યાં નાખી દીધા ને એ મસૂર જો પગ નીચે આવ્યા ને તો તમને નુકસાન 100% થવાનું છે, મંગળ બરબાદ થવાનું છે. તો આ નહીં કરો. અને મિત્રો, સિંદૂર બહુ મહત્વની વસ્તુ છે. સિંદૂર એટલે હનુમાનને સૌથી પ્રિય વસ્તુ. હનુમાન મંગળના દેવ છે અને હનુમાનજીને ચડતું સિંદૂર જ્યારે ખોટી જગ્યા પર પડે છે, પગ નીચે આવે છે, સિંદૂરનું અપમાન થાય છે. સિંદૂર આપણે ગમે ત્યાં ફેંકી દઈએ છીએ અને એ જે વસ્તુ છે ને એ તમારા મંગળને બરબાદ કરે છે. હનુમાન એ મંગળના દેવ છે અને મંગળ એ આપણું શુભ કાર્ય છે. ઘણા લોકોને તમે જોજો, ભાઈ ભાઈ લડશે, કોઈ અંગત મિત્ર વર્ષો સુધી સારી દોસ્તી ચાલીને અચાનક એ લોકો દુશ્મન બની જાય, ત્યાં પણ મંગળકારક છે. તો આ જે ઘટનાઓ છે ને એને ચોક્કસ રીતે સમજો અને આ બધી વસ્તુઓનું અપમાન ન થાય એની કાળજી રાખો. અને આ વસ્તુઓ ક્યારે પણ તમારા પગ નીચે ન આવવી જોઈએ એનું ધ્યાન રાખો. અમારા લાલ કિતાબમાં તો એવું કીધું છે કે ભાઈ કોઈ ખોટી વસ્તુ છે એ તમને પરેશાન કરે છે ને તો લાલ કપડામાં બાંધીને એને વ્યવસ્થિત મૂકી દે, એ વસ્તુની ખરાબ અસર તાત્કાલિકપણે બંધ થઈ જશે. આપણા ઘરમાં ઘણી વખત બધી એવી ધાર્મિક વસ્તુઓ પડેલી હોય કે જે જ્યાં ત્યાં પડેલી હશે, તો એ આપણે જો લાલ કપડામાં બાંધીને મૂકીએ તો એનું મંગળ થાય. તો આટલા સરસ મંગળને આપણે ગમે ત્યાં વેડફીએ તો કેવી રીતે ચાલે? અને આ જ બધી વસ્તુ તમને તમારા સારા પ્રસંગોમાં અડચણ આપે છે, સારા પ્રસંગોએ માંદગી આપે છે, સારા પ્રસંગોએ અકસ્માત, મૃત્યુ આ કારણોસર થાય છે. અને જો આનાથી તમે બચીને રહેશો ને તો હું એવું માનું કે ચોક્કસ જીવનમાં ક્યારે કોઈ અનહોની ઘટના નહીં ઘટે. અને આ અનહોની રોકવા માટે જ આપણે આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. મિત્રો, આ તો અત્યારે આપણા કળિયુગના જમાનામાં આપણા બધી વસ્તુને નથી સમજતા. બાકી જે સતયુગ હતો અથવા આજથી 50 વર્ષ પહેલાંનો જે યુગ હતો ને ત્યારે પણ આ બધી વસ્તુની એક આમન્યા જળવાતી હતી અને એને એને રૂપે જ રાખવામાં આવતું અને એ રીતના જ એની સાથે સાચવણી થતી હતી. પણ આપણે બધું ભૂલી ચાલ્યા એટલે આપણે તકલીફ પડે છે. જ્યાં ભાઈઓ ભાઈઓ વચ્ચે કોર્ટ કેસ છે ત્યાં પણ આ વસ્તુને ચકાસો, એનાથી તમને ફાયદો થશે.
મિત્ર સાથે અચાનક દુશ્મનાવટ થઈ ગઈ, ત્યાં પણ આ વસ્તુને ચકાસો, ચોક્કસ એ થશે. હવે આ જે વસ્તુઓ છે ને એને જો આપણે સમજીએ તો ચોક્કસ ફાયદો થાય. આવી વસ્તુને તમારે ડિસ્ટ્રોય કરવી છે ને તો જમીનમાં 1.25 ફૂટ ઊંડો ખાડો ખોદીને દાટી દો અથવા વહેતા જલમાં એને વહાવી દો, ત્યાં તમને આનાથી નુકસાન નહીં થાય. પણ તમે એમને એમ નાખી દેશો, તમારા પગ નીચે આ વસ્તુઓ રગડાતી હશે તો ચોક્કસ તમને જીવનમાં તકલીફ પડશે. અને મિત્રો, ઘરમાં ખાસ ધ્યાન રાખો, આવી વસ્તુઓ ગમે ત્યાં ના પડેલી હોય, એને યોગ્ય જગ્યાએ સાચવણી થાય એ રીતના રાખો, પગ નીચે ના આવે એનું ધ્યાન રાખો. અને એ આ 5 વસ્તુઓ જે મેં કીધી અપમાનિત ન થાય એનું ધ્યાન રાખો તો ચોક્કસ તમારો મંગળ સારો રહેશે અને જીવનમાં ક્યારેય કોઈ ઝઘડાનો સામનો નહીં કરવો પડે, અનહોની ઘટનાઓ નહીં ઘટે. અને સારા પ્રસંગોએ જે લાચારી ભોગવવી પડે તમારે, ઝઘડા થાય છે, કોઈ માંદગી આવે છે, કોઈ મરણ થાય છે, આ બધું નહીં થાય. તો આ 5 વસ્તુ ફરીથી દોહરાવું છું, ફરીથી સાંભળજો અને ચોક્કસપણે એનું ધ્યાન રાખજો. પહેલું મધ, ખાંડ, સિંદૂર, મસૂર અને લાલ વસ્ત્ર. લાલ વસ્ત્રને ખાસ સાચવો. લાલ વસ્ત્ર જ્યારે તમે રાખો છો ને ત્યારે એક પ્લાસ્ટિક બેગમાં કે કોઈ બેગમાં, થેલીમાં મૂકીને મૂકો, એની પર ધૂળ ચડી જાય ને તોય તમારો મંગળ ખરાબ થાય. તો આ વસ્તુને સમજો અને ચોક્કસ રીતે સમજો. મિત્રો, ભાઈ ભાઈના ઝઘડા મંગળ છે, આપણી જિંદગીમાં આવતી માંદગી મંગળ છે, આપણો શુભ પ્રસંગ મંગળ છે, મિત્ર એ આપણો મંગળ છે. તો આ બધી વસ્તુને કેમ આપણે બરબાદ કરીએ? આપણે કેમ આ વસ્તુઓથી દુઃખ ભોગવીએ? તો આટલી નાનકડી જાળવણી આપણા જીવનમાં કેટલું મોટું સુખ લઈને આવે છે. આ વસ્તુને જે લોકો સમજશે ને તે લોકોના જીવનમાંથી હું એવું માનું છું કે તાત્કાલિકપણે તમારા જીવનમાંથી દુઃખ દૂર થશે. મેં એવા બહુ લોકો જોયા છે કે જે આ વસ્તુની કદર નથી કરતા અને જ્યાં ત્યાં એ થાય. હું હનુમાન મંદિરે જાઉં છું ને ત્યાં પણ સિંદૂરનું અપમાન મેં જોયું છે. હનુમાનજીના પગ પરથી સિંદૂર લેશે, ચાંદલો કરશે ને પછી આંગળી છે ને હનુમાન મંદિરમાં કોઈ પણ દિવાલ પર કે ગમે ત્યાં નૂસી નાખે છે લોકો. કોઈ પણ હનુમાન મંદિર જાવ તો જોજો, તમને ગમે ત્યાં આમ આંગળી નૂસેલા નિશાન દેખાશે. આ ક્યાંથી ચાલે?
અને આ માણસ પછી મંગળ પાસે સારું પરિણામ માંગે, ક્યાંથી મળે? ના મળે. તો આ વસ્તુ પર બહુ ચોકસાઈ રાખો ને જીવનમાં ચોક્કસ ધ્યાન આપો કે ભાઈ મારો મંગળ ક્યાંય ખરાબ ન થાય. અને જો મંગળ ખરાબ નહીં થાય તો તમારા જીવનનો એક પણ માંગલિક પ્રસંગ ખરાબ નહીં થાય. નહીં તમારા ભાઈ સાથે ઝઘડા થાય, નહીં મિત્ર સાથે દુશ્મનાવટ થાય, નહીં તમારા ઘરમાં માંદગી આવે, નહીં કોઈ અચાનક કોઈ મોત થશે, નહીં કોઈ સારા પ્રસંગમાં ઝઘડો થાય. કેટલું બધું બચી જવાય. અને આપણો મહત્વનો જે ગ્રહ છે મંગળ, આપણા શરીરનું લોહી છે, આપણું પેટ છે, આપણો ભાઈ છે, આપણો મિત્ર છે, મંગળ શુભ કાર્ય છે. આ બધા પર આપણે વિજય મેળવવો છે તો આપણે આટલી નાનકડી બાબતોને ધ્યાનમાં રાખવાની છે. હું તો કહું છું ભાઈ તમને બધાને કે તમારા જીવનમાં જ્યાં કંઈ નાની મોટી આવી તકલીફ હોય ને એ મને કોમેન્ટમાં લખીને મોકલો, ચોક્કસ એનું સંશોધન કરીને તમને એના રસ્તા આપીશ. આ તો બહુ નાની વાત હતી. ઘણા બધા એક સાથે પ્રશ્ન પૂછ્યો ને ત્યારે મારા મગજમાં આવ્યું કે સાલી આ વાત તો મહત્ત્વની છે ને એનો ઈલાજ કાઢવો જ પડે, કરવો જ પડે, તો જ આવી દુઃખદ ઘટનાઓ ઘટે. તો મિત્રો, આ પાંચ વસ્તુનું આપણા જીવનમાં જે મહત્ત્વ છે તેને આપણે જાણ્યું. એ પાંચ વસ્તુને ગમે ત્યાં વેડફવાથી, એનો વ્યય કરવાથી, આ વસ્તુનું અપમાન કરવાથી જો આપણા જીવનમાં મંગળ બગડતો હોય તો એ મંગળને સુધારવાની જવાબદારી આપણી છે અને ચોક્કસપણે આપણી છે. બરાબર? તો આની પર ધ્યાન આપજો અને ચોક્કસ તમારા જીવનમાં આવી કોઈ ઘટના ન ઘટે એની કાળજી રાખી ને આ પાંચ વસ્તુનો વ્યય, આ પાંચ વસ્તુનું અપમાન અને આ પાંચ વસ્તુ ગમે ત્યાં ફેંકતા પહેલાં ચોક્કસ વિચારજો. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે.